બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે કડદા ચાલી રહ્યા હતા તેને લઈ અને raju karpada જે આમ આદમી પાર્ટીના નેતા છે તે મેદાને આવ્યા હતા અને તેને ખેડૂતોને લઈ અને બાઈઓ ઉપર કરી હતી. ત્યારે જે આ સમગ્ર મામલો બન્યો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં તેને લઈ અને raju કરપડાની ધરપકડ કરી લેવામાં આવીને આજે તે જેલની પાછળ છે. તેને લઈ અને હવે આગામી એકત્રીસ તારીખે મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેની પહેલા જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે અલગ અલગ જગ્યાઓએ છે, અલગ અલગ જિલ્લાઓમાં જઈ, અલગ અલગ વિસ્તારોમાં જઈ અને બધા જ એપીએમસી માર્કેટોમાં જઈ અને ચેકિંગ કરી રહ્યા છે અને તેમજ ત્યાં જઈ અને વિડીયો લઈ રહ્યા છે. ત્યારે આજે એવો કિસ્સો સામે આવ્યો છે ભાવનગરના તળાજામાંથી, જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પહોંચ્યા અને ત્યાં તેમને વેપારી સાથે બવાલ થઈ ગઈ. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જે મામલો બન્યો, જે ખેડૂતો સાથે કડદા ચાલી રહ્યા હતા, ખેડૂતોનું શોષણ કરી લેવામાં આવતું હતું, તેને લઈ અને આમ આદમી પાર્ટી મેદાને હતું ને આમ આદમી પાર્ટીના નેતાઓ છે જે તે બધા જ મેદાને હતા ને રોષે ભરાયા હતા. ત્યારે જે આ બોટાદ માર્કેટિંગ યાર્ડનો જે કિસ્સો બન્યો, જેમાં થોડાક સમય પહેલા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જઈને raju કરપડાએ વિરોધ નોંધ્યો હતો ને ત્યાંથી જ તેમની ઉપર તેમણે મહાપંચાયતનું આયોજન કર્યું હતું, પણ તે મહાપંચાયતમાં પથ્થરમારો થયો અને ત્યારબાદ પોલીસે પણ વળતરમાં લાઠીચાર્જ કર્યો હતો. તેને લઈ અને આ ઘટનાને લઈ અને raju karpada હાલ જેલમાં છે અને તેમજ પંચ્યાસી જેટલા ખેડૂતોને પણ જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે આને આના ન્યાયને લઈને આગામી એકત્રીસ તારીખે સુરેન્દ્રનગરમાં પણ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને તે મહાપંચાયતમાં પોતે જે અરવિંદ કેજરીવાલ છે અને ભગવત માનજી છે તે હાજરી આપવાના છે. અને તેમજ તેની પહેલા જ જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે અને નેતાઓ છે તે અલગ અલગ જગ્યાએ જઈ અને એપીએમસી માર્કેટમાં જઈ અને વિડીયો ઉતારી રહ્યા છે અને તેમજ ત્યાં જઈ અને વિરોધ નોંધી રહ્યા છે. ત્યારે આવો જ એક કિસ્સો ભાવનગરના તળાજામાંથી સામે આવ્યો છે, જ્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પહોંચ્યા અને ત્યાં જે હતી કપાસની હરાજી ચાલતી હતી, ત્યાં કપાસની હરાજી વચ્ચે તેમણે ફોન કાઢી અને વિડીયો ઉતારવાની કોશિશ કરતા વેપારીએ તેમનો ફોન ઝપટી લેવાની કોશિશ કરી. તે વિડીયો સોશિયલ મીડિયા ઉપર અત્યારે ચર્ચામાં આવ્યો છે અને તે વિડીયો આપ જોઈ લો.
વીડિયો ન ઉતારાય વડીલ, ન ઉતારાય.
કેમ? કોણે ના પડે?
મેં ના પાડી.
તમારું શું નામ?
જયભાઈ.
એકોતેર, એસી, એકાશી,
કેમ, હું પોસ્ટ છે?
પોસ્ટ કઈ નો વિડીયો નો ઉતારે જાહેર હરાજી ન્યૂઝ માં છો તમે.
વિડીયો તો વિડીયો ઉતરશે ભાઈ.
એકાણું, ચૌદ એકાણું.
કોણે ના પડે? પરિપત્ર છે.
હલો, હા,
તુલસીભાઈ, જાહેર હરાજી વિડીયો નો ઉતારાય વડીલ, નો ઉતારાય,
કેમ, કોણે ના પડે?
એકસઠ,
મેં ના પાડી.
તમારું શું નામ?
જયભાઈ. જાહેર હરાજી વિડીયો નો ઉતારાય વડીલ, નો ઉતારાય,
કેમ, કોણે ના પડે?
એકસઠ.
મેં ના પાડી.
તમારું શું નામ?
જયભાઈ.
નમસ્કાર મિત્રો, હું રવિરાજસિંહ પરમાર. ખેડૂતોના થતા અન્યાય માટે અમે આજે આવેલા હતા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર. તો જ્યારે હું એકલો આવ્યો ત્યારે કપાસની હરાજી શરૂ હતી અંદર, એટલે મેં વિડીયો ઉતારવા માટે કાઢ્યો તો એમાંથી વૃંદાવનમાંથી એક લાયસન્સ, વૃંદાવનનું લાયસન્સ ધરાવતા જયભાઈ નામના વ્યક્તિએ મને એવું કીધું કે અહીંયા જે લાઈવ હરાજી થતી હોય એનો વિડીયો ઉતારવાનો નથી. એટલે મેં એમને પૂછ્યું કે ભાઈ, શા માટે વિડીયો ઉતારવાનો નથી? તો કે હું તમારી પોસ્ટ શું છે? કે હું જ ના પાડું છું, વિડીયો ઉતારવાનો નથી, મારી જે પોસ્ટ હોય એવું મને કહેવામાં આવ્યું છે. એમનો વિડીયો પણ મારી પાસે છે, એ પણ હું તમને દેખાડીશ. પણ તમે જોવો મિત્રો, કેટલો અન્યાય છે. જો અમને લોકોને પણ વિડીયો ઉતારવા દેવામાં નથી આવતો તો સામાન્ય ખેડૂતોનું શું થતું હશે મિત્રો? અને અહીંયા કપાસનો જે ભાવ છે એપીએમસી દ્વારા નક્કી કરવામાં નથી આવતો કે વેપારી એમ કે ચૌદસો ચાલીસ એટલે ચૌદસો ચાલીસ જ તે.
ચોપન રૂપિયા, પંચાવન, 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 પંચાવન રૂપિયા લખો ગણે.
પંચાવન કરી મારામાં લખે ને હું સ્વાપ હા, જયભાઈ થાકી ગયો.
ત્રણ. હલો, હા, ત્રણ.
બંધ ખોલા કર.
પછી વેપારી બીજો એમ કે આના ત્રીસ, તો એને ત્રીસ થી જ શરૂ થાય છે. આના એમ કે અગિયારસો તો અગિયારસો થી જ શરૂ થાય છે.
હાથ ગાડી આવે અહીંયા.
એકોતેર, એકોતેર.
એકોતેર, એકોતેર, એકોતેર રૂપિયા, બોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું, પંચાણું રૂપિયા, પંચાણું.
હે એની વાત ના હોય ને ઓનલાઈન ઓનલાઈન. હા, શરૂ જ છે. જેપી ને કયો ને ભરતે છે.
બોલો પીપી, પંચાણું, પંચાણું રૂપિયા લખો અંબુ.
તો આ લોકશાહીમાં ખેડૂતોનો હેડ છે તો ખેડૂતોનો ફાયદો શું? શું વેપારીઓ કે એમાં અહીંયા આપણે હરાજી કરવાની છે કે ખેડૂતોનો માલ હોય એ પ્રમાણે હરાજી કરવાની છે મિત્રો? આના માટે હું રજિસ્ટ્રારને પણ ફરિયાદ કરવાનો છું મિત્રો. તમે એ વિડીયો પણ જોઈ શકશો, હું વિડીયો પણ જારી કરીશ. જય હિન્દ, વંદે માતરમ.
આપે જોયો આ વિડીયો ભાવનગરના તળાજાના એપીએમસી માર્કેટનો, જ્યાં જે આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે તે પહોંચ્યા છે અને તે જે આ કડદાની પ્રથા ચાલી રહી હતી તેને લઈને ચેકિંગમાં પહોંચ્યા હતા. ત્યાં કપાસની હરાજી ચાલી રહી હતી ને તેમજ ત્યાં વિડીયો ઉતારવાની કોશિશ કરી રહ્યા હતા, ત્યારે જ વેપારી છે તે ઉકસાઈ ગયા અને તેમજ તેમણે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા છે તેમનો ફોન છીનવી લેવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે જે આગામી એકત્રીસ તારીખે આજે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમજ જ્યાં બધા જ અલગ અલગ જગ્યાએ જઈ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આ જે કામગીરી કરી રહ્યા છે તેને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.